Vadodara યુથ કોંગ્રેસ દ્વારા ડેરીડેન સર્કલ, સયાજીગંજ ખાતે સરકારી નીતિના વિરોધમાં દેખાવો કરવામાં આવ્યો હતો. દેશભરના યુવાનો અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગાડનારને બેન કરવા અને પરીક્ષાનું ફરીથી આયોજન કરવાની માંગ સાથે ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. દરમિયાન અગ્રણીઓ દ્વારા ચક્કાજામ કરવામાં આવતા પોલીસ દ્વારા કાર્યકારી પ્રમુખ સહિત આઠથી દસ લોકોની અટકાયત કરવામાં આવી હતી. અચાનક દેખાવો દરમિયાન કાર્યકરો રોડ પર આવી જતા ઉત્તેજના ફેલાઈ હતી. સયાજીગંજ પોલીસે ગણતરીની મિનિટોમાં દેખાવકારોની અટકાયત કરી હતી. અત્રે નોંધનીય છે કે ચોવીસ લાખ કરતાં વધુ વિદ્યાર્થીઓના ભાવિ સામે સવાલો ઊભા થયા છે, ત્યારે અગ્રણીઓ દ્વારા પેપર ફોડવા અને ચેડા કરવા માટે જેને રૂપિયા લીધા છે તેને લઈને નકલી નોટો ઉડાવી અનોખો વિરોધ કર્યો હતો.